કચ્છ જિલ્લાની તમામ આંગણવાડી કેન્દ્રોમાં માસના બીજા મંગળવારે બાળ તુલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં 0થી 6 વર્ષની ઉંમર ધરાવતા બાળકોનું આંગણવાડી કાર્યકર દ્વારા નિયમિત વજન ઊંચાઈ માપણીની કામગીરી કરવામાં આવે છે. વજન ઊંચાઈની કામગીરીની રજિસ્ટર નંબર 11માં નોંધ કરવામાં આવે છે. તેમજ પોષણ ટ્રેકર એપ્લિકેશન પર ઓનલાઈન મોડમાં એન્ટ્રી કરતા બાળકનો ગ્રેડ નક્કી થાય છે. જરૂરિયાત જણાય બાળકને રિફર કરવા અથવા આંગણવાડી કેન્દ્ર પર દર માસના બુધવારના રોજ મમતા દિનના રોજ આંગણવાડી કાર્યકર અને આશા વર્કર બહેનની હાજરીમાં આરોગ્યની તપાસ કરવામાં આવે છે. ઓગસ્ટ 2024 માસમાં અતિ કુપોષિત 262 અને મધ્યમ કુપોષિત 1037 બાળકોની ખાસ આરોગ્ય તપાસણી કરવામાં આવી હતી. તપાસના કેમ્પ દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મુજબ ગોઠવી આરોગ્ય તપાસ કરવામાં આવી હતી અને જરૂરિયાત મુજબ બાળકોને ડોક્ટર દ્વારા દવાઓ પૂરી પાડવામાં આવી હતી. આરોગ્યની તપાસ દરમિયાન સ્થાનિક આગેવાનો દ્વારા બાળકોને પૌષ્ટિક આહારની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય તપાસ વાલીઓને પોષણ અંગે રૂબરૂ તથા મોબાઈલ મારફતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.